આંધ્રપ્રદેશ સરકાર ઉપરથી આપણને કંઈક યાદ આવવું જોઈએ સાહેબ, કારણ કે આપણે તો જે છે જેટલા વિદ્યાર્થી મિત્રો સિરિયસ તૈયારી કરે છે એમના માટે જે છે આ એમએસએસપી જે છે ઇમ્પોર્ટન્ટ થવાનું છે. હવે આ એમએસએસપી જે છે શું કહે છે મારા વાલા, કે આંધ્રપ્રદેશ આવ્યું તો સૌથી પહેલા જે છે સાહેબ શું આવશે સાહેબ, હે ને, કઈ બાબત જે છે આવશે સાહેબ? તો પહેલા તો જે છે સાહેબ યાદ આવે કે ભાઈ સફાઈ કામદારો માટે દારો માટે એક કરોડ રૂપિયાનો જે છે વીમો. શું છે? સફાઈ કામદારો માટે એક કરોડ રૂપિયાનો જે છે વીમો. ડન. ત્યાર પછી જે છે આની અંતર્ગત જે છે સફાઈ કામદારો માટે એક કરોડ રૂપિયાનો જે છે વીમો સાહેબ આની અંતર્ગત. યસ, ડીજી લક્ષ્મી યોજના પણ આંધ્રપ્રદેશ સરકાર દ્વારા જે છે શરૂ કરવામાં આવી છે. ત્યાર પછી આંધ્રપ્રદેશ સરકાર જે છે ક્વોન્ટમ કોમ્પ્યુટિંગ વેલી વેલી બનાવી રહ્યું છે. કઈ જગ્યાએ? તો અમરાવતી ખાતે. કઈ જગ્યાએ બનાવી રહ્યું છે? અમરાવતી ખાતે જે છે બનાવી રહ્યું છે. ખૂબ સરસ છે મિત્રો. ત્યાર પછી જે છે પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત પર ચાલતું શહેર પણ ક્યાં બનાવવામાં આવશે મિત્રો? તો અમરાવતી ખાતે જે છે બનાવવામાં આવશે, હે ને, અમરાવતી ખાતે જે છે બનાવવામાં આવશે. ત્યાર પછી જે છે ખાસ કરીને જે છે એઆઈ વત્તા આઈઓટી, હે ને, સ્માર્ટ મોસ્કીટો જે છે, સ્માર્ટ મોસ્કીટો જે છે સિસ્ટમ લાગુ કરનારું જે છે પ્રથમ રાજ્ય પણ જે છે આંધ્રપ્રદેશ છે સાહેબ. તો છે આંધ્રપ્રદેશ છે સાહેબ આની અંતર્ગત. એવી બાબતો યાદ કરો જે પરીક્ષા માટે કામની હોય મિત્રો. તમને બધાને ખ્યાલ છે કે ભાઈ વિશ્વ યોગ દિવસ ક્યારે? બે હજાર પચીસમાં એકવીસ જૂનના રોજ રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી ક્યાં થાય છે મિત્રો? આંધ્રપ્રદેશ રાજ્યની અંતર્ગત. અને આંધ્રપ્રદેશમાં કઈ જગ્યાએ? તો વિશાખાપટ્ટનમ ખાતે.
ક્યાં થાય છે? વિશાખાપટ્ટનમ ખાતે. અને સાથે સાથે જે છે અહીંયા Guinness Book of World Record, Guinness record જે છે એ પ્રસ્થાપિત થાય છે. એક જ સેશનમાં ત્રણ લાખ પ્લસ લોકો ભેગા થયા છે. કેટલા લોકો ભેગા થયા ભાઈ? ત્રણ લાખ પ્લસ પ્લસ લોકો જે છે એ ભેગા થયા છે આની અંતર્ગત. આંધ્રપ્રદેશના અંદર જે છે સાહેબ શ્રી હરિકોટા છે સાહેબ, અને આ શ્રી હરિકોટા જે છે જ્યાં સતીશ ધવન સ્પેસ સેન્ટર આવેલું છે, આ જે છે ઈસરોનું લોન્ચિંગ સેન્ટર છે. શું છે? ઈસરોનું લોન્ચિંગ સેન્ટર જે છે એ અહીંયા છે. સાથે સાથે જે છે વાત કરીએ ભાઈ તો આપણા દેશમાં જે છે બીજું આપણા દેશનું જે છે મિસાઇલ પરીક્ષણ કેન્દ્ર કેન્દ્ર બીજું બનાવવામાં આવી રહ્યું છે નાગાયલંકા આંધ્રપ્રદેશમાં છે. ક્યાં બનાવવામાં આવી રહ્યું છે? નવું મિસાઇલ સેન્ટર જે છે બનાવવામાં આવી રહ્યું છે, લોન્ચિંગ સેન્ટર. તો આ પણ ખાસ ધ્યાન રાખી લેજો આની અંતર્ગત, હે ને? તો બહુ સરસ મજાનું છે સાહેબ. તો આ જે છે ધ્યાન રાખી લઈશું, આ સરસ મજાની ઇન્ફોર્મેશનને મસ્તિષ્કમાં જે છે બેસાડી લઈશું. હવે આ એમએસએસપી ગમ્યું હોય તો લાઈક અને શેર કરી દો સાહેબ.